જસદણમાં અવતાર ટ્રસ્ટ દ્વારા જીવદયા ક્ષેત્રે કીડિયારું માટેનો અનોખો કાર્યક્રમ યોજાયો. બહોળી સંખ્યામાં જોડાઈને સહભાગી બન્યા. આર કે વાટિકા જસદણ ખાતે અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન. સમગ્ર ગુજરાતમાં પ્રેરણારૂપ થાય તેવો જીવદયા ક્ષેત્રે કીડીયારું માટે પાંચ હજારથી વધુ સૂકા નારિયેળમાં ઘઉંનું ભડકું, ચોખાની કટકી, તલ, ગોળ સહિતની વસ્તુઓ ભરવા માટેનો જાહેર કાર્યક્રમ આર કે વાટિકા જસદણ ખાતે અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો બહોળી સંખ્યામાં જોડાઈને સહભાગી બન્યા હતા. તેમજ સ્થળ ઉપરથી કીડીઓને મૂકવા માટે કીડિયારું ભરેલ બે હજારથી પણ વધુ નારિયેળનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ટ્રસ્ટ દ્વારા સૌ સેવાભાવીઓને જણાવવામાં આવે છે કે હવેથી માર્ચ એપ્રિલ મહિનાના દર રવિવારે ડુંગરાળ વિસ્તારમાં દર વર્ષની જેમ કીડિયારું ભરેલ નારિયેળ મૂકવા જવાનું આયોજન છે, જેમાં જંગલ વિસ્તારમાં આ નારિયેળને મૂકવામાં આવશે, જેમાં હજારો કીડીને ભોજન મળી રહેશે. સાત વર્ષથી આ સેવા ટીમ કરી રહ્યા છે અને જેમાં રાશન કીટ વિતરણ, ચકલીના માળા, રક્તદાન કેમ્પ, મિયાવાકી વૃક્ષારોપણ કરવામાં આવે છે. વિવિધ સેવાકીય કાર્યક્રમ કરી રહે છે. તેમના યુવા ટીમને દાતાશ્રી પણ દાન આપી સહભાગી બને છે.
આજ રોજ અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કીડિયારું અભિયાન કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો. અવતાર ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા સાત વર્ષથી આ કીડિયારું અભિયાન કાર્યક્રમ છે એ ચલાવે છે. આ કીડિયારું કાર્યક્રમની અંદર અમે સૂકા નારિયેળ લઈ એની અંદર ઘઉંની ઘઉંનું ભડકું, ચોખાની કટકી, તલ, ગોળ વગેરે જેવી ખાદ્ય સામગ્રી ભેગી કરી અને એ નારિયેળની અંદર અમે છે આજ ભરવાનું આયોજન કર્યું હતું. છેલ્લા સાત વર્ષથી આ પ્રવૃત્તિ છે એ જસદણ શહેરમાં ચલાવવામાં આવી રહી છે. દર વખતની જેમ આ વર્ષે પણ અમે પાંચ હજારથી પણ વધારે નાળિયેર છે એ આ વખતે એકઠા કરી અને એમાં કેળિયારું છે એ ભર્યું છે. અને આ કાર્યક્રમની અંદર અમો અમોને જસદણ શહેર તેમજ આસપાસના અનેક લોકોએ અમોને સાથ અને સહકાર આપ- આપ્યો છે. અને આ તકે અવતાર ટ્રસ્ટ છે એ દરેકે દરેક સહયોગીઓ અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આપના થકી અમારો આ કાર્યક્રમ છે એ ખૂબ જ સરળ રહ્યો, સરસ રહ્યો અને ભવિષ્યમાં પણ અમે આવા મોટા કાર્યક્રમો છે એ કરવાના છીએ, તો એમાં પણ આપનો સાથ અને સહકાર છે એ મળતો રહેશે એવી અભિલાષા સાથે જય હિન્દ.
અમે આ નાળિયેર જે ભરેલા નાળિયેર છે એ અમે જસદણ શહેરના અલગ અલગ વિસ્તારમાં મૂકવા જવાના છીએ. જેમ કે જસદણ શહેરનો પાંચ ટોબરા વિસ્તાર છે, પછી વિછિયા રોડ ઉપર જે વીડ છે, પછી જંગલ વિસ્તાર છે હિંગોળગઢના વિસ્તારમાં, તેમજ આજુબાજુના ડુંગરાળ વિસ્તારોમાં અમારી ટીમ અને જસદણ શહેરના લોકોને સાથે જોડી અને અમે આ નાળિયેર છે એ મૂકવા જવાના અમારું ખાસ આયોજન છે.